દેવ હનુમાન જે સૌ ભક્તોના કષ્ટો કરે છે દૂર. તો આવો આજે મેળવીએ હનુમાન દાદાના આશીર્વાદ. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના નેશ ગામે આવેલ છે કષ્ટભંજનનું એક અલૌકિક ધામ કે જ્યાં 800 વર્ષ જૂની હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિના દર્શન થઈ રહ્યા છે. આ ધામની વિશેષતા એ છે કે તે જે સ્થળેથી જ ખોદકામ દરમિયાન આ મૂર્તિ નીકળી હતી અને તે જ સ્થળે એટલે કે ભોંયરામાં જ આ પ્રતિમાને સ્થાપિત કરવામાં આવી છે. તો આવો દર્શન કરીએ અને મેળવીએ પવનપુત્રની કૃપા. કળિયુગમાં સાક્ષાત દર્શન આપે છે હનુમાન દાદા. બાળકોને ખરાબ નજરથી બચાવે છે કષ્ટભંજન. સૌના કષ્ટો દૂર કરતા દેવ હનુમાન. હનુમાન દાદા જે ભક્તોને ભયમાંથી મુક્તિ અપાવે છે અને એવા જ હનુમાન દાદા ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના નેશ ગામે બિરાજે છે, જે ઓળખાય છે નેશિયા હનુમાન તરીકે. હનુમાન દાદાની આ મૂર્તિ આશરે 800 વર્ષ પૂર્વે ખોદકામ દરમિયાન સ્વયંભૂ પ્રગટ થઈ હતી, જેથી ભક્તો આ ધામ પર અપાર આસ્થા રાખે છે. એક માનતા પ્રમાણે 800 વર્ષ પૂર્વે નેશ ગામે એક સંતને સ્વપ્નમાં આવીને હનુમાનજીએ કહ્યું કે હું અહીં જ છું, મને બહાર કાઢો. ત્યારે ભક્તોએ પણ ખોદકામ કર્યું અને પૃથ્વીના પેટાળમાંથી આ મૂર્તિ મળી આવી અને તેને ત્યાં જ સ્થાપિત કરી દેવામાં આવી. જેથી આ મંદિરમાં જો હનુમાન દાદાના દર્શન કરવા હોય તો ભોંયરામાં જઈને જ કરી શકાય છે.
આ ગામ જે છે એની પર નેશિયા હનુમાન દાદાની અસીમ કૃપા છે. ગામ આજુબાજુના લોકોને આ સ્થળ ઉપર ખૂબ શ્રદ્ધા છે. અહીંયા લોકો પોતાની માનતા માની અને પોતાનું કાર્ય સફળ થાય એ માનતા પૂરી કરવા આવે છે. આ સ્થળ બહુ પ્રાચીન અને ખૂબ જૂનું છે અને આ જગ્યા સ્વયં પ્રકટ હનુમાનજી છે.
નેશિયા હનુમાનની વાત કરીએ તો ડાકોર રણછોડરાયજીના મંદિરથી લગભગ 8 કિલોમીટરના અંતરે આવેલ છે અને એક લોકવાયકા પ્રમાણે જે ભક્ત રાજા રણછોડના દર્શન કરી 5 કોશીય યાત્રા કરે છે તેનું જીવન ધન્ય બની જાય છે.
આ 5 કોષીય યાત્રામાં સુઈ ગામનું સુરેશ્વર Mahadev, ખીજલપુરનું નીલકંઠ Mahadev, ડાકોરના ઋણમુક્તેશ્વર Mahadev, ગળતેશ્વર Mahadev અને નેશ ગામમાં સ્થાપિત નેશિયા હનુમાનનો સમાવેશ થાય છે. આ ધામમાં સવારમાં નિત્ય દૂધ અને સુખડીનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવામાં આવે છે, તો દિવસમાં 2 વાર આરતી કરવામાં આવે છે. દર શનિવારે હનુમાનજીની મહાઆરતીની સાથે તેલ અર્પણ કરવાનો પણ મહિમા રહેલો છે. તો દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરવામાં આવે છે, જેમાં આસપાસના ગામના મળીને 1500 જેટલા ભક્તો લાભ લે છે. આ ધામમાં દૂર દૂરથી ભક્તો બાળકો ખરાબ નજરથી બચે તે માટે બાળકોને હનુમાનજીના દર્શન કરાવવા લઈ આવે છે, તો સાથે બાળકોને કષ્ટભંજનને સ્પર્શ કરાયેલ દોરો પહેરાવી બાળકોની રક્ષા માટેની પ્રાર્થના કરવામાં આવે છે. આ ધામમાં ભક્તો દ્વારા ભજન, કીર્તન અને હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવે છે.
બાબાનો જન્મ થયો પછી એને પેટી મૂકવાનો ગયો ડૉક્ટરે. પેટી મૂક્યો તો એ ના પાડી, એ નહીં બચે એમ. પછી અમે બાધા રાખી, માનતા માની બધી, સારું થઈ ગયું. એ પગે લગાડવા અમે અહીંયા આવ્યા, એની મન્નત બધી બાધા પૂરી કરવા, અને બધાની મનોકામના એ પૂરી થાય છે.
આ ધામના પરિસરમાં જ સ્વયંભૂ રામ, સીતા, હનુમાન, નવદુર્ગા અને રિદ્ધિ સિદ્ધિ ગણેશના પણ દર્શન થઈ રહ્યા છે. તો રામદેવ પીરની એક નાની મૂર્તિના પણ દર્શન થાય છે. તો આમ નેશ ગામે બિરાજતા નેશિયા હનુમાન દાદા પર ભક્તો અપાર આસ્થા રાખે છે અને તેમના ગામની રક્ષા કષ્ટભંજન કરશે તેવો વિશ્વાસ રાખે છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે પ્રીતિ મમતાણી, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, ખેડા.